જે પણ કોઈ કુળદેવી હોય એ કુળદેવીને પંચામૃતથી સ્નાન કરાવવું. જો કોઈ પણ બીજા દ્રવ્યોના ફળના રસ મળી જાય તો એનાથી સ્નાન કરાવવું. સ્નાન કરાવી આ વ્રત કઈ રીતના કરવું? ધર્મરાજાએ પૂછ્યું છે, માતે બતાવો ભવિષ્ય પુરાણની અંદર. તો કે આ વ્રતની અંદર મીઠા વગરનું ભોજન કરવું. સવારે પ્રાતકાળે તમારા ઘરની અંદર જે પણ કોઈ કુળદેવી હોય એ કુળદેવીને પંચામૃતથી સ્નાન કરાવવું. જો કોઈ પણ બીજા દ્રવ્યોના ફળના રસ મળી જાય તો એનાથી સ્નાન કરાવવું. સ્નાન કરાવી ત્યારબાદ વસ્ત્ર પરિધાન કરી મા જગદંબાને સુંદર મજાનો શૃંગાર કરી અને ત્યારબાદ મા જગદંબાને નૈવેદ્ય અર્પણ કરવાનું. નૈવેદ્ય અર્પણ કર્યા પછી મા જગદંબાને આરતી પૂજા કરી અને માની જ્યારે મહાપૂજા કરો ત્યારે કરેણનું લાલ કલરનું ફૂલ અર્પણ કરો. તો કરેણ તો આપણે ત્યાં જ મળે હો, પરદેશમાં નથી કરેણ. મેં બહુ બધી જગ્યાએ જોયું. હા, સમર આવે ને ત્યારે ગુલાબ આવડા આવડા હોય, જાત જાતના ગુલાબ, ખુશ થઈ જાય અરમાન. ગુલાબના ગાર્ડનની અંદર બગીચા સરસ મજાના, એવા સરસ મજાના એ ધોળિયાઓ માવજત બહુ સરસ મજાની કરે. ગુલાબ જોઈને જ આપણો અરમાન ખુશ થઈ જાય. પણ ત્યાં કરેણ થતી નથી, પીપળો થતો નથી, વટલો થતો નથી. એટલા માટે થઈ અને ઘણા ઘણા વનસ્પતિ પ્રેમીઓ જે છે ને આપણા ભારતમાંથી જે નાના બાળકને લઈ જાય ને એ રીતના નાનો એવો પીપળાનો વટલાનો છોડવો લઈ જાય અને પછી સંતાડીને લઈ જાય, તૂટે ને ફૂટે ના એ રીતના, અને ત્યાં એની માવજત કરી. આજ પણ આપણા સનાતનીઓના ઘરમાં ત્યાં ઘરની અંદર એ લોકો પીપળો પણ રાખે, વડલો પણ રાખે, આવડા આવડા હોય પણ આપણે એની પૂજા કરીએ મજા મજા આવી જાય કે આપણું ભારતનું કંઈક દેખાણું એવું લાગે. ત્યાં કરેણ છે નહીં. તો કરેણની અવેજીમાં જે પરદેશની અંદર વસતા આપણા સનાતનીઓ છે એના માટે એક અવેજી એ રહે કે લાલ ફૂલ કોઈ પણ કલરનું તમે અર્પણ કરો. તમને પણ લાલ કરેણનું ફૂલ ના મળે તો માતાજીને લાલ કમળ છે, લાલ ગુલાબનું ફૂલ છે, એ કોઈ પણ તમે મા જગદંબાને અર્પણ કરી શકો.